સાબરકાંઠાના તાજપુર ગ્રામ પંચાયતના સભ્ય શૈલેષ ચૌધરીને પદ પરથી દૂર કરાયા. ખોટું એફિડેવિટ રજૂ કરી ચૂંટણી લડવાનો આરોપ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના તાજપુર ગામના ગ્રામ પંચાયત સભ્ય શૈલેષ ચૌધરીને ટીડીઓ દ્વારા પદ પરથી દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. શૈલેષ ચૌધરી પર ખોટું સોગંદનામું રજૂ કરી ચૂંટણી લડવાનો આરોપ હતો, જેને પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે. તાજપુર ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયેલા શૈલેષ ચૌધરીને ત્રણ સંતાન હોવા છતાં તેમણે ઉમેદવારી ફોર્મમાં ખોટી માહિતી ભરી હતી. તેમણે પોતાના ત્રીજા સંતાન વિશેની માહિતી છુપાવી ચૂંટણી લડી. આ બાબત સામે આવતા તેમને ગ્રામ પંચાયતના સભ્ય પદ પરથી હટાવવાનો આદેશ ટીડીઓ દ્વારા આપવામાં આવ્યો છે. ઉપરાંત ખોટું સોગંદનામું રજૂ કરવા બદલ શૈલેષ ચૌધરી સામે ફોજદારી કાર્યવાહી પણ થઈ શકે છે. આ કેસ હવે કાયદાકીય કાર્યવાહી માટે આગળ વધશે, જે કારણે તેમની સામે ગુનો નોંધાઈ શકે છે. આ ઘટના દર્શાવે છે કે ચૂંટણીમાં ખોટી માહિતી આપવી તે ગંભીર ગુનો છે અને તેના પરિણામો ખૂબ જ કડક હોઈ શકે છે. આનાથી બીજા ઉમેદવારોને પણ એક સંદેશ મળે છે કે ચૂંટણી પ્રક્રિયામાં પ્રામાણિકતા જાળવવી કેટલી આવશ્યક છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.